નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 માર્ચ 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5500 સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 5000 પ્લસ બજાર જોવા મળી રહી છે. જ્યારે વરિયાળીના ભાવ પણ આ વર્ષે 8000 પ્લસ યથાવત જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3500થી 5450 રૂપિયા, રાયડો 1049થી 1100 રૂપિયા, સુવા 1100થી 1700 રૂપિયા, ઈસબગુલ 2212થી 2800 રૂપિયા, ધાણા 1275થી 1900 રૂપિયા, અજમો 1435થી 2500 રૂપિયા અને વરિયાળી 1011થી 8300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.